ભરૂચ નગરપાલિકાના વોટર વર્ક્સના રોજમદાર કર્મચારી શંભુભાઈ વસાવા ત્રણ દિવસ પૂર્વે સોનેરી મહેલ પાણીની ટાંકી ખાતે ફરજ પર હતા ત્યાં તેઓની તબિયત બગડતા તેઓને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા જ્યાં તેઓને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા શંભુભાઈ વસાવા છેલ્લા સત્યાવીસ વર્ષથી રોજમદાર તરીકે ફરજ બજાવતા હતા તેઓને સારવાર માટે લઈ જવામાં આવતા પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સિવિલ દોડી ગયા હતા જોકે તે બાદ તેમના પરિવારને સાંત્વના પાઠવવા કે સહાય માટે કોઈ પણ ન ફરકતા આદિવાસી સમાજમાં નારાજગી સાથે રોષ જોવા મળી રહ્યો હતો મૃતકના પુત્ર રાહુલે તેના પિતાએ અકસ્માત બાદ બ્રેઇન હેમરેજ હોવા અંગે રજૂઆતો કરી હતી પણ તેમની બદલી કરવામાં ન આવી હોવાનો આક્ષેપ કરી પરિવારની કોઈ ખબર પણ પૂછવામાં આવી હોવાનું ના કહ્યું હતું જેના પગલે પાલિકા સભ્ય હેમેન્દ્ર કોઠીવાલા સહિત અને અગ્રણીઓ સહિત આદિવાસી સમાજના લોકો

પણ આ લોકો કઈ સિવિલ માં આવ્યા ઘરે કઈ પૂછવા આવ્યા નહીં વારે વારે ઘડી મારા રજૂઆત કરી હતી જતું માથામાં એક્સિડન્ટ થયું એ ઘડી એ લોકોએ આપવા કીધું ઘરે એ લોકોને મારી બદલી કરવી હતી તે લોકો દોઢ વર્ષ થી બદલી કઈ કરી નહીં ના એ ના સુધારે આવું આવું ટીમ આપવાની ના કોઈ બદલી એવું કઈ કરતા નથી ને આશ્વાસન કઈ ગરબડે કઈ પૂછવા આવ્યું નથી આ ત્રણ દિવસ થઈ ગયા કશું કરતા નથી આ લોકો સત્તાવીસ વર્ષ નોકરી કરી હતી એમને ભરત ની ભાઈ રહી ગઈ નગરપાલિકામાં

ત્યાર પછી ભરૂચ નગરપાલિકા તરફથી ચીફ ઓફિસર પ્રમુખ સાહેબ અને કારોબારી આજે ત્રીજો દિવસ થયો એને લઈને આજે નગરપાલિકા તરફથી કોઈ પણ જાતને એમના પરિવારને સહાનુભૂતિ રૂપે ના તો કોઈનો કોલ કર્યો ના એમને કોઈ મળવા ગયું કે આગળ એમનું આગળ શું કરવું એને લઈને અમે આજે સમગ્ર આદિવાસી પરિવાર તરફથી અમે એમના પરિવારના જોડે અહીંયા મળવા આવ્યા છે કે જે પ્રમાણે અકાળે મૃત્યુ થયું છે એ મૃત્યુને લઈને ચાલુ સર્વિસ પર થયું છે તે એમને કયા ક્રાઇટ મુજબ એમને શું લાભ મળે એની રજૂઆત કરવા માટે આવ્યા હતા લાભ તો બાજુ પર હ્યો પણ તાત્કાલિકના ધોરણે એક થરમાન બજાવી દીધો કે હવે જે કઈ કર્મચારી ગણ છે રોજંદા લોકો છે એ રાત્રે ત્યાં બબે લોકો ત્યાં જાય અને ત્યાં ફરજ બજાવે તો આવા જે હુકમો તાત્કાલિક તૈયાર કરે છે નગરપાલિકામાં પણ સાથે પ્રમુખ ઉપપ્રમુખ અહીંયા દાજી હતા એમને મેં કીધું પણ એમને પણ એમ કે તાત્કાલિક અમારે કોઈ મિટિંગમાં જવાનું થયું છે તો કોઈ અહીંયા હાજર નથી એટલે સેક્રેટરી સાહેબ કલ્પનાબેન ઉપાધ્યાયને અમે રજૂઆત અમારી જે માંગણી લાગણી છે રજૂઆત કરી છે પ્રમુખ સાહેબ ને ટેલિફોનિક વાત કરી છે તો એમને પણ અમને આશ્વાસન આપેલું છે કે ફરી તમે બધા ભેગા થઈને અમને મળવા જે કઈ ઘટતું હશે તે અમે કરીશું